કડોદરા ચાર રસ્તા નજીક નીલમ હોટેલ પાસ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઓવરબ્રિજના છેડે મુંબઈ જતી ટ્રાવેલ્સની બસની રાહ જોઈ રહેલા બારડોલીના માતા પુત્રનું ઓવરબ્રિજ પરથી પૂટઝડપે આવી રહેલ એક ટ્રેલરે કચડી નાખતા પરિવારજનોની આંખ સામે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું કડોદરા ચાર રસ્તા નજીક નીલમ હોટેલ પાસ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર ઓવર બ્રિજના છેડે મુંબઈ જતી ટ્રાવેલ્સની બસની રાહ જોઈ રહેલા

વિકાસ અને ફેનિલ તેમજ ભાભી સુરભી સાથે સંયુક્ત પરિવારમાં રહે છે મહાશિવરાત્રી પર તેમણે મુંબઈ જવાનું હોય ગત રાત્રે યોગેશભાઈ પત્ની કિંજલબેન પુત્ર દિયાન અને પિતરાઈભાઈ રિંકેશ ગૌતમભાઈ શાહ અને તેમની પત્ની કીર્તિબેન સાથે બારડોલીથી કડોદરા ચાર રસ્તા ગયા હતા રિંકેશનો મનીષ તેમને કડોદરા મૂકી ગયો હતો અને ત્યાં નીલમ હોટલ પાંસીથી અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપરથી જટિલ ટ્રાવેલ્સની બસ પકડવાની હોય બસની રાહ જોતા હતા રાત્રિના સાડા બારેક વાગ્યાના અરસામાં કડોદરાનો ઓવરબ્રિજ ઉતરતા પતરાની રેલિંગ સાથે અથડાવી દીધું હતું ધડાકાભેર અવાજ આવતા ત્યાં નજીકમાં બસની રાહ જોઈને ઊભેલા યોગેશભાઈ અને અન્ય મુસાફરો ગભરાઈને ભાગવા લાગ્યા હતા તે દરમિયાન તેમની પત્ની કિંજલ અને દિયાન બંને પણ ભાગવા જતા ટ્રેલર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દઈ કિંજલ અને દિયાનને અડફેટમાં લીધા હતા અકસ્માતમાં ટ્રેલરનું વ્હીલ કિંજલના માથા પરથી જ્યારે દિયાનના કમર ઉપરથી ફરી જતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું ઘટનાની જાણ થતાં જ કડોદરા પોલીસ પણ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈ પલસાણા ખાતે પોસ્ટમોર્ટમ કર્યા બાદ બંને મૃતદેહો પરિવારજનોને સોંપ્યા હતા આજે મહાવીર જયંતિના દિવસે જ આવી કરુણાંતિક સર્જાતા બારડોલીના જૈન સમાજમાં ગમગીની છવાઈ ગઈ હતી હાલમાં નીલમ હોટેલ પાસે ગરનાળાનું કામ ચાલી રહ્યું હોય